let us get the ડરતી સાહેબ આજ એ મા

તમે રોકવાની કોઈ વ્યક્તિ ઉપર આવતા રોકો છો અમે શાંતિથી આવવાના શાંતિપૂર્ણ છે અમારું કામ બધું રોકશો અમારો અધિકાર કરવા આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે ભાઈ આવી રીતે ના ચાલે તમને કીધું સરકારી પ્રોગ્રામ મુક્તિ સાહેબ તમારો દર વખત આવું જ થશે દર વખત અમે આવું જ થશે કોઈ પરમિશન ની

તમારી તમારાથી દારૂબંધી તો અમલ નથી થતી કલેક્ટર સાહેબ બોલાવો કલેક્ટર સાહેબ ને વખત चलेगी, नहीं चलेगी पुलिस हमसे सरकार हमसे डरती है पुलिस आगे करती है सरकार हमसे डरती है ટીડીઓ ડેડીયા નાદો પછી જ અમે અહીંથી ખસીશું અહીંથી અમે જઈશું નહીં નામેન્ટ સરકાર માં તલાટી થી બીજા ચૂંટાયેલા પ્રતિનિધિ બધા પ્રજાના નોકર છે અમે પણ નોકર છે પ્રજાના પ્રજાના ટેક્સના પૈસા અમને પણ પગાર મળે છે એટલે કોઈ પણ અધિકારી પોતે માલિક છે એવું સમજવાનું નથી આજે આ બધા માલિકો છે જવાબ માગે છે કલેક્ટર ડીડીઓ નિયામક ડીઆરટીઆઈના અને પાંચે તાલુકાના ટીડીઓને બોલાવો પછી જ અમે અહીંથી ખસીશું અમારે પોલીસ સાથે કોઈ લેવા દેવાના કાયદોની વ્યવસ્થા જળવાઈ જવાબદારી પોલીસની છે ને પોલીસ મિત્રોને હું વિનંતી કરું છું ભાઈ અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે તમે ઘર્ષણ નહીં કરો જાણી જોઈને અમારી સાથે તમે હું કરવા ઝગડો પણ કરો છો ભાઈ કાયદો વ્યવસ્થા જાણો ને તમે પોલીસ ડિપાર્ટમેન્ટ અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડના કેન્દ્રો નથી ચાલતા રેશન કાર્ડના સર્વર નથી ચાલતું આયુષ્યમાન કાર્ડ નથી ચાલતા તમે એમને બનાવી આપવાના હોય તો બોલો કેમ તમે વચ્ચે આવો છો ભાઈ રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે કેમ ભાઈ પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ બરાબર છે અમે તમારી આ વર્ધીનો રિસ્પેક્ટ કરીએ છીએ એનો મતલબ એવું નથી કે તમારાથી કરીએ છીએ તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય પ્રજાના આપણે નોકર છે એ બધા ભૂલવું જોઈએ સાહેબગીરી બંધ કરી દેજો બરાબર નોકરું કરવું હોય તો હરકા કરો બધા અમે પણ પ્રજાના નોકર છે અમને પણ પ્રજાના ટેક્સી પૈસા મળે છે ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે કેમ આવવા દેવામાં નથી આવતા અમને આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે કઈ નિરાકરણ આવ્યું છે અહીંયા ધરણા પર બેઠા તા બોર્ડની નીચે શું થયું આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની કોણ સર્વે કરવા આવ્યું છે કોઈ આવ્યું છે સર્વે કરવા એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે અધિકારો માટે અમે લડીશું બરાબર અમે આ સીન સપાટા અને લાગડી લાઠીચાર ભાતીચાથી ડરવાવાળા લોકો નથી અને તમે એ કરવા માંગતા હોય તો બી અમે તૈયાર છે ચાલો પર લડી લઈએ જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદ મારો જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું સવિથ સમાજ સાઈટ પર મૂકીશું આરપારની લડાઈ થશે આ તમને કહી દીધું કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે કોઈના કમલમમાંથી પગાર નથી આવતો કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે કોણે કીધું કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને એટલા માટે કેમ છો અહીંયા કલેક્ટર શ્રી નર્મદા ડીડીઓ શ્રી નર્મદા ડીઆરડી નિયામક શ્રી અને પાંચે તાલુકાના ડીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું અમે બધા પુરાવો લઈને આવ્યા છે પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે બધા અધિકારીઓ અમને ખુલાસો જોઈએ અહી સુધી અમે જઈશું નહીં બે દિવસ રોકાવું પડશે તો રોકીશું હજુ પણ અમારે પાંચ દસ હજાર લોકોને બોલાવા છે તો અહીંયા બોલાવીશું જો અમારું નિરાકરણ નહીં આવશે અમે ખાધા પીધા વગર અહીંયા પડ્યા રહીશું બરાબર આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો અમને કોઈ વાંધો નથી ધક્કા મૂકી કરીને જાણી જોઈને તમે શું કેવા શું સાબિત કરવા માંગો છો ભાઈ ધરાવવા માંગો છો સિન સપાટા કરવા માંગો છો એ ડરવાવાળા લોકો નથી અમારા આદિવાસીઓ છે ને અંગ્રેજો સામે પણ લડ્યા છે ક્યારેય ગુલામી અમે સ્વીકાર નથી કરી કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો તમને અહીંયા આટલા બધા દારૂના બુટલે કરોના તમે પરમિશન આપ્યા છે કેમ અટકાવતા નથી નામો આપું કાળીઓ ભૂરીઓ લાલીઓ ભોલીઓ આપો કે નામ બંધ કરી દેજો દસ પેટીના પાંચ લાખ વીસ પેટીના દસ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ

અને ડીઆરટી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે અમારે રજૂઆત કરવાની છે અમારે કોઈ બીજી મગજ મારી નથી અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું હું આગેવાન છું હમણાં હું રજૂઆત કરીશ તમે બોલાવો કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરી નાઈ જાવ આ વિસ્તારમાં નિપરા છોડો અમારા વિસ્તારમાં ચોકડા માર થાય આટવા ચાચા અમે નઈ સંકરિયા મળ્યા વગર અમે જઈએ નહી અમે કોઈ આસિસ્ટન્ટ ને કોઈ પી એન અમે મળવાના નથી ભાઈ નિરાકરણ માટે બેઠાલા અહીંયા છે આપણે રાજમેન્ટ આપત્તિ ચાલે છે કોન્ફરન્સ હોલ બેઠા છે અહીંથી હમણાં જ નીકળીને ગયા બોલાવી લાવો કોન્ફરન્સ મને કીધું એમના કર્મચારીએ કીધું હમણાં જ નીકળીને કોન્ફરન્સ બેઠા છે બોલાવી લાવો ના અહીંયા અમારી થયા એટલે કલેક્ટર સાહેબ અહીંથી નીકળીને ક્યાં બેઠા છે બોલાઈ લાવો પેલી ચેમ્બર માં તમે એવું કેમ કહી છો નથી એમ તમે કેમ કહી છો કલેક્ટર સાહેબ નથી ચેમ્બર માં નથી હમણા નીકળીને પેલી ચેમ્બર માં બેઠા છે કોન્ફરન્સ હોલ માં બેઠા છે લાવો ચાલો મોડું થશે પબ્લિક બેગી થશે ભાઈ બી ઉતી જ આવી જ જનો તો તમે ના

आओ थोड़ा चले छह नंद में हाजिर हो जाओ दादा मैं गोविंद नगर इमना पर से तो बाजा भोंग डरती है पुलिस को, को आगे करती है बाजा भोंग से डरती है पुलिस को आगे करती है बाजा तेरी तानाशाही नहीं चलेगी नहीं चलेगी बाजा तेरी तानाशाही नहीं चलेगी नहीं चलेगी हमारा हक मांगते नहीं किसी से भीख मांगते हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते गांधी लड़े थे दोनों से हम लड़ेंगे थे दोनों

શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા આ કરવામાં નથી આવતી અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે અમે ગઈકાલે એક જણને ગામડાઓમાં રોક્યા એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો રાખતા એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે વાત કરું મનરેગાને ટાર્ગેટ છે નાના ને મોટા સેજાવાડા ને આઠસો નો ટાર્ગેટ છે એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી કલેક્ટરશ્રી અને એસપીશ્રીને આપ્યા છે જો આ લોકો પર કાર્યવાહી નહી કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે શું જિલ્લા વહીવટી વહીવટી એ પ્રગ શું ભાજપની ઓફિસોમાંથી આવે છે તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટર શ્રી અમને બાહેધારી આપી છે ડીડીઓશ્રી એ પણ આપી છે જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારો ની સંખ્યામાં ટીડીઓ સોમવારે નવ તારીખે મીટિંગો લીધી ડેડિયાપાડા સાગબારા તમામ ટીડીઓ અને એમણે કીધું કે ડીડીઓ ની સૂચના છે અમે પોતે પૂછ્યું ડીડીઓ ની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશ રૂપે કામગીરી ચાલે છે આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે જો અમને અટકાવવામાં નહીં આવે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટો આંદોલન અહીંયા થશે કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનું અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે એક પણ સરકારી કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા છતાંય અમે કેવાડિયાની પરવાનગી માંગી પરવાનગી પણ નથી આપવામાં આવતી જ્યારે પણ પ્રોગ્રામ હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજો કરવા ઉતરી પડે છે તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે પોલીસને અમે કીધું તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર એ બંધ થવું જોઈએ અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે બુટલેગરોને પરવાનગીઓ આપી છે

કે પોલીસ હોય કે તલાટી થી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય આપણે બધા પ્રજાના નોકર છે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે આપણે ક્યારે પ્રજા પર માલિક નહીં બનવાનું બધા સાહેબગીરી કરવા લાગેલા છે એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડે આ બાબતની એસપી ને રજૂઆત કરવામાં આવી છે આજે કે આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઉભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિ દંડ એમણે ઉભરાવ્યો છે કયા પ્રકારના વાહનો પર એ પણ પણ અમે માહિતી માંગીશું હવે કાચનું મને આઈડિયા નથી ગેટ બંધ હતો એટલે ગેટો કુદી કુદી ને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે કયા અધિકારીઓ ભાજપ સભ્ય બનાવવા માટે ભૂમિકા ભૂજવે છે આપણે ડેડીયાપાડા મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા એમને પૂછ્યું એમના કાર્ડ પણ મેં લીધા તો ડીએપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓ રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને ઝુંબેશ કર્મચારીઓ રૂપે આ બધા કર્મચારીઓ છે એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે એ માંગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે આ તમામ હજુ ઘણા છે આ બધા કર્મચારીઓ છે તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે ઓકે રજૂઆતો હતી કે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીડીઓની સૂચનાથી જે કર્મચારીઓ બીજેપી સભ્ય ઝુંબેશ જે ચલાવી રહ્યા છે એને અટકાવો તો એ રજૂઆતને ધ્યાને રાખીને તમે અમને કીધું કે તમે જાતે આવો તો તમારી સાથે આજે અમે આવ્યા અને તમારી રજૂઆતને લઈને કલેક્ટર સાહેબ ડીડીઓ સાહેબ એસપી સાહેબ અને ડીઆરડીના શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ શ્રીની ઉપસ્થિતિમાં અમે ચર્ચાઓ કરી અમે છ આગેવાન અંદર જઈને ત્યારે એમને આપણે બધા પુરાવા પણ રજૂ કર્યા જેમ કે મારા ડીડીયાપાડાના ટીડીઓએ સોમવારે નવ તારીખે તમામ મનરેગાના સ્ટાફની મિટિંગ લીધી તલાટીઓની મિટિંગ લીધી ડીઆરડીના કર્મચારીઓની મીટિંગ લીધી અને કડક સૂચના આપી કે ડીડીઓની સૂચના છે અને આ મનરેગાનો તેર હજાર નો લક્ષ્યાંક તલાટીઓનો પંદર હજારનો લક્ષ્યાંક અને ડીઆરડીના જેટલા પણ આવાસ આપ્યા છે છે એમને બધાને કરાવો ટોયલેટ જેને મળ્યા એનું રજીસ્ટ્રેશન કરાવો એમ કરીને સૂચના આપીને ઝુંબેશના રૂપે બીજેપી સભ્ય નોંધણીની કામગીરી ચાલુ છે અને રોજે સાંજે ફોલોઅપ લેવામાં આવે છે ત્યારે એના વિરોધમાં આપણે બધા આજે ભેગા થયા આપણે શાંતિપૂર્વક જ રજૂઆત કરવા માટે અહીંયા આવતા હતા હું પણ તમારા લોકો ચૂંટાયેલ પ્રતિનિધિ છું મારા અધિકારો સંવિધાને આપેલા અધિકારો હું પોતે સારી રીતે જાણું છું આપણે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે છતાંય પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે દરવાજા બંધ કરી દેવામાં આવે છે કલેક્ટર સાહેબ નથી એવી ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે ત્યારે આજના આ મંચ પરથી હું કહેવા માંગુ છું પોલીસ વિભાગના અધિકારીઓને પણ તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરવાનું છે અમે અત્યાર સુધી દસ વર્ષથી સામાજિક લડત ચલાવીએ છીએ કેવડિયા હોય નર્મદા હોય કે તમામ પ્રકારની લડાઈઓ ગાંધીનગરમાં પણ અમે હક અધિકારની લડાઈઓ માટેના ધરણા પ્રદર્શન કર્યા છે અમે અને અમારા સમાજે ક્યારે પણ કોઈ સરકારી મિલકત કે ખાનગી મિલકતને એક રૂપિયાનું પણ અમે નુકસાન નથી કર્યું ત્યારે આ કલેક્ટર ઓફિસ આ નર્મદા જિલ્લાના લોકોની સેવા માટે છે આ કોઈના બાપની પેઢી નથી છતાં આપણને રોકવામાં આવે છે ત્યારે આવનાર દિવસોમાં આપણે જાગવું પડશે એ હું મારા જેવા ધારાસભ્ય હોય કે તલાટી થી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સમાંથી આવે છે એટલે અમે બધા નોકર છે અમે બધા પ્રજાના નોકર છે હું પણ એમાં આવી જાઉં મને પણ પ્રજાના પૈસાનો પગાર મળે છે અને કલેક્ટર થી લઈને તલાટી સુધીના જેટલા પણ કર્મચારીઓ છે બધા પ્રજાના નોકર છે કોઈ એ સાહેબ બનીને બેસવાની હિંમત નહીં કરવી જોઈએ અને પ્રજાની સેવા કરવાનું માત્ર કામ કરવું જોઈએ ત્યારે આ આ કર્મચારીને કર્મચારીઓ જેમણે પણ સભ્ય ચલાવેલી છે એમને આજે હું કહેવા માંગુ છું તમારા પર ત્રેવડ હોય તો તમે આ કુર્સીઓ ખાલી કરી તમે બીજેપી ની કમલમમાં બેહો સભ્ય બનો અને ચૂંટણી લડો તો તમને અમે ખબર પાડી દઈશું કે આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા અધિકારીઓ આ બધું કરી રહ્યા છે જો પાંચ દિવસની અંદર આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી આ કલેક્ટર કચેરી હોય એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીંયા આવીને કરશે એક બાજુ નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્રો નથી લોકો રાત પડે ને રાતે બે વાગ્યાના આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈન પર ઉભા છે માટે બાળકોને લઈને પર છે રેશન કાર્ડ નું સર્વર નથી ચાલતું આયુષ્યમાન કાર્ડ ના સર્વર નથી ચાલતા અમારા ડેડિયાપાડામાં સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે ત્યાં એક્સરે જેવું મશીન પણ નથી ચાલતું અને આ લોકોને સભ્ય નોંધણીમાં બધા કર્મચારીઓને મૂક્યા છે ત્યારે